ડીસા વિસ્તારમાંથી નકલી ઘી પકડાયા બાદ હવે પાટણમાં નકલી ઘી પકડાયું. વેપારીઓ શોર્ટકટ પૈસા કમાવા માટે લોકોનું કંઈ પણ વિચારતા નથી. વેપારીઓ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી અને પૈસા કમાવામાં મશગુલ હોય છે. લોકોનું જે થવું હોય તે થાય, વેપારીઓ માટે પૈસા મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ તેવું આ ડુપ્લિકેટ માલ વેચાણવાવાળા સમજી બેઠા છે. આવો ડુપ્લિકેટ માલ વેચીને પૈસા કમાવવાવાળા વેપારીઓને કાયદાનો કોઈ ડર ન હોય તેમજ સમજી બેઠા છે. કાયદો કોઈના બાપની જાગીર નથી, કાયદો દરેકના માટે સન્માન છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરી પૈસા કમાવાવાળાઓ ચેતી જજો. ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. કુદરત રૂઠે તો ક્યાંયના નહીં રહો, આવું સમજી જાજો. પાટણ એલસીબી પોલીસે પણ ખરા દિલથી કામ કર્યું છે. સારી કામગીરી કરવા બદલ NEWS16 channel તરફથી એલસીબી પાટણ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન. પાટણમાંથી નકલી ઘી બનાવતી મોટી ફેક્ટરી ઝડપાઈ છે. પાટણ એલસીબીએ બાતમીના આધારે નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સોયાબીન તેલ અને વનસ્પતિ ઘીની મિલાવટ કરીને અલગ અલગ પ્રકારના ઘી બનાવવામાં આવતા હતા. માવજત અને કૃષ્ણા બ્રાન્ડના નામે સમગ્ર ગુજરાતમાં ગાયનું શુદ્ધ ઘી બતાવીને વહેંચવામાં આવતું હતું. નકલી ઘી કેટલાય લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હતા. પાટણ એલસીબી પોલીસે બચાવ્યા છે. પાટણ એલસીબી પોલીસને ધન્યવાદને પાત્ર છે. પાટણના અશ્વિનભાઈ અંબાલાલ મોદી, ધ્રુમિલ અશ્વિનભાઈ મોદી તેમજ પ્રકાશ વ્રજલાલ મોદી ચલાવતા હતા નકલી ઘીની ફેક્ટરી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા સેમ્પલ મેળવીને પૃથ્થકરણ માટે લઈ જવામાં આવ્યા. ભેળસેળિયા વૃત્તિને ડામવામાં સરકારની નીતિઓ પણ જવાબદાર. ભેળસેળથી જોખમાતું જન આરોગ્ય સ્ટાન્ડર્ડ સબ સ્ટાન્ડર્ડની વ્યાખ્યામાં મનમાની ચલાવતા ભેળસેળિયા રાજાઓની કથની અને કરણી જુદી જુદી. વગર બિલનો કરોડોનો વેપાર, ગ્રાહકોને રાજા બનાવતા ઘડાતા નિયમોમાં છટકબારીઓના લાભ ઉઠાવી જન આરોગ્યને જોખમમાં મૂકનાર તત્વોની સામે સખત કાર્યવાહી જરૂરી છે. જાણકાર સૂત્રોનું કહેવું છે કે એક તરફ કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાહકોના હિતોના રક્ષણ માટેના નિત નવા કાયદાઓ બહાર પાડવામાં આવે છે, તો બીજી તરફ સરકારી નીતિ નિયમો તોડી જાહેર જનતાના આરોગ્ય સાથે ખિલવાડ કરી રહ્યા છે. એક વર્ષમાં પાટણ એસઓજી અને એલસીબીએ અનેકવાર બાતમીના આધારે સફળ રેડ કરી છે, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નકલી ઘીના કારોબાર પર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. આ કામ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું છે, તે કામ પણ એલસીબીએ કરી બતાવ્યું છે, તે ધન્યવાદને પાત્ર છે. પાટણ એલસીબી પોલીસને ધન્યવાદ છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.